Hello friends, આજે આપણે ઘરની સૌથી મોટી મુસીબતને દૂર કરવાના છીએ, જે છે આ કોક્રોચ. એક કોક્રોચ ઘરની અંદર આવી જાય અને તે હજારો ઈંડા મૂકીને આ રીતના લાખોની તાદાદમાં ઘરમાં કોક્રોચ કરી દે છે. તો આજે આપણે ઘરેલું રીતથી આ કોક્રોચને ભગાવવાના છીએ ફ્રેન્ડ્સ. તમે આ સોલ્યુશન બનાવી લેશો ને એટલે એક જ દિવસની અંદર કોક્રોચ ઘરની બહાર જતા રહેશે. અને કોક્રોચ ભગાવવા માટે આપણે જે સોલ્યુશન રેડી કરવાનું છે ફ્રેન્ડ્સ, તે આપણે ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનાવવાના છીએ. એટલે બજારમાંથી તમારે અલગથી કોઈ એવી વસ્તુ નહીં ખરીદવી પડે કે તમને નહીં મળે. તો આજે આપણે ઈનોનો ઉપયોગ કરીને કોક્રોચ ભગાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો ચાલો જોશું આપણે કઈ રીતે સોલ્યુશન રેડી કરવાનું છે. તો વિડીયો પૂરો જોજો ફ્રેન્ડ્સ, જરા પણ સ્કીપ ન કરતા, જેથી તમારાથી કોઈ પણ એક વસ્તુ મિસ ના થઈ જાય. તો અહીંયા એક બાઉલની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. આ પાણીની અંદર આપણે એવી વસ્તુ ઉમેરવાના છીએ જેને લીધે રિએક્શન થશે, તેને લીધે જ કોક્રોચ ભાગી જશે. તો હવે લઈ લેવાનું છે લીંબુ. તો અડધું લીંબુનો જ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. જો ફ્રેન્ડ્સ તમારી પાસે લીંબુ નથી તો અહીંયા તમારે 1 ચમચી અથવા 2 ચમચી જેટલું વિનેગર ઉમેરી દેવાનું છે. આ સોલ્યુશન ફ્રેન્ડ્સ તમે બનાવી લીધું ને એટલે કોક્રોચ બધા ઘરની બહાર જતા રહેવાના છે. તો અહીંયા આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે ઉમેરવાનું છે આપણે તેની અંદર ફિનાઇલ. ફિનાઇલ ફ્રેન્ડ્સ તમે કોઈ પણ લઈ શકો છો. ફિનાઇલ છે તે બધા જ કોક્રોચને બહાર ભગાડી દે છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે ઘરની પરફેક્ટ સફાઈ નથી કરતા અથવા ઘરમાં ક્યાંય પણ કોઈ પણ ખૂણા ઉપર દરાર આવી જાય છે, ત્યાં કોક્રોચ એના ઈંડા મૂકે છે. જો ફ્રેન્ડ્સ તમને આવું દેખાય કે કોક્રોચે ક્યાંય ઈંડા મૂકેલા છે તો તે જગ્યાએ તરત જ સફાઈ કરી દેવી જોઈએ. ને ક્યાંય પણ ફ્રેન્ડ્સ તમને કોક્રોચ દેખાય તો તમારે તરત જ આ સોલ્યુશન છાંટી દેવાનું, જેથી કોક્રોચ મરી જશે. તો હવે આપણે સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, તે છે આ ઈનો. આ 10 રૂપિયાનો ઈનો ફ્રેન્ડ્સ આપણે જે સોલ્યુશન રેડી કરેલું એમાં ઉમેરશું ને તે બધી વસ્તુ એકસાથે ભેગી થવાથી તેની અંદર એક રિએક્શન થશે. આ રિએક્શન જે કોક્રોચવાળી જગ્યા છે ત્યાં આપણે છાંટશું ને ફ્રેન્ડ્સ, એટલે બધા જ કોક્રોચ ઘરની બહાર જતા રહેશે, મરી જશે. તો અહીંયા આપણે આખું પેકેટ નહીં જોઈએ, ફક્ત અડધા પેકેટ જેટલો જ ઈનોનો ઉપયોગ કરવાનો છે. તો અડધું પેકેટ આપણે ઉમેરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો આપણે ઈનો આપણે સોલ્યુશનવાળા પાણીમાં ઉમેરેલો છે ને તેને લીધે આ બધી વસ્તુ એકસાથે ભેગી થશે અને રિએક્શન થશે. તમે અહીંયા જોઈ શકો છો બબલ્સ થાય છે અને આ રીતે ફાટવા લાગેલું છે આપણું જે બબલ્સવાળું મિશ્રણ છે ને તે. હવે સારી રીતે તેને મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે આનો ઉપયોગ કેવી રીતે કરવો તે જોશું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી એક કમેન્ટ જરૂરથી કરી દેજો તમને કેટલો કોકરોચનો ત્રાસ છે. તો હવે કોટન બોલ્સ લઈ લેવાના છે. આ રીતે રૂ હોય ને તેને આ રીતે આપણે નાની નાની પોટલી જેવું બનાવી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે નાના નાના બોલ્સ બનાવીને તમારે તેને આ પાણીમાં ડીપ કરી દેવાના. તમે અહીંયા જોઈ શકો છો સારી રીતે ડીપ કરવાના છે. હવે જે જગ્યાએ તમને એવું લાગતું હોય ને કે કોકરોચ વધુ આવે છે તે જગ્યા ઉપર તમારે આ બોલ્સને રાખી દેવાના છે. જો તમને ગરોળીનો ત્રાસ હોય ને તો તે જગ્યા પર તમારે આ કોટન બોલ ચીપકાવી દેવાનું. જે જગ્યાએ વધુ ગરોળી આવે છે તે આ કોટન બોલ સૂંઘશે અને જતી રહેશે ઘરની બહાર.
તો ગરોળી ભગાવવા માટે પણ આ બેસ્ટ ઉપયોગ થઈ શકશે ફ્રેન્ડ્સ તમારે. હવે આ કોટન્સ બોલ બધા આપણા રેડી થઈ ગયા છે. હવે આને આપણે ઉપયોગ કેવી રીતે કરવો? કોટન બોલ્સ તો આપણે બધા રેડી કરી લીધા. તો તમારે ફ્રેન્ડ્સ જે જગ્યાએ એવું લાગે કે વધારે કોક્રોચ છે ત્યાં તમારે તે કોટન બોલ્સને ચીપકાવી દેવાના છે. ઘણી વખત આપણે કિચનમાં એટલા કોક્રોચ ભેગા થઈ જાય છે કે ગમે તેવું આપણે તેની સફાઈ કરીએ જતા જ નથી, તો તે જગ્યાએ તમારે તેને રાખવાના છે. અથવા ફ્રેન્ડ્સ આ રીતે ગેસ સ્ટવ નીચે પણ ઘણી વખત કોક્રોચ ખૂબ વધી જાય છે, તમારે આ રીતે ત્યાં રાખી દેવાના. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ટ્રીક તમારે ફોલો કરવાની છે. કિચનની આપણે સરસ એવી સફાઈ કરી દઈને પછી જ બધાય કોક્રોચ બહાર નીકળે છે રાતના સમયે. તો રાતના સમયે તમારે આ પ્રોસેસ કરવાની છે, જેથી કોક્રોચ જ્યારે પણ આવશે કિચન પ્લેટફોર્મ ઉપર તો આ બોલ્સને ખાશે અને મરી જશે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે સરસ એવા બોલ્સ ગોઠવી દેવાના છે. જ્યાં એવું લાગે કે તમને વધુ કોક્રોચ આવે છે ત્યાં તમારે તેને રાખી દેવાના. અને હવે જે આ સોલ્યુશન બચેલું છે તેને સ્પ્રે બોટલમાં ભરી દેવાનું છે. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. હવે જે જગ્યાએ તમને એવું લાગતું હોય ને કે કોક્રોચ વધારે આવે છે ત્યાં તમારે તેનો સ્પ્રે કરી દેવાનો. ઘણી વખત ફ્રેન્ડ્સ આ રીતે દરવાજાના હેન્ડલ હોય ને હૂક, તેમાં કોક્રોચ ખૂબ જમા થઈ જાય છે. આ રીતે નાની નાની પટ્ટીઓ હોય ને ફર્નિચરની તેની અંદર પણ, અથવા આપણે નાની નાની કોઈ ટોપલી રાખેલી હોય તેની અંદર પણ કોક્રોચ ખૂબ જમા થઈ જાય છે. તો આ રીતે તમારે ત્યાં સ્પ્રે કરી દેવાનો, તેથી કોક્રોચ બધા બહાર આવશે અને મરી જશે. જેના ઈંડા હશે તે પણ આ ફિનાઇલ અને આપણે જે સોલ્યુશન રેડી કરેલું છે તેને લીધે મરી જશે ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ લિક્વિડ ટ્રાય કરો.